લીલા છે, કાલી દમનની લીલા છે. આવી અનેક લીલાઓ કરી અને ભગવાન મથુરા આવીને કંસને મારે છે. પછી દ્વારકા જાય, જરાસંધને બચાવવા, ખાસ કરીને એના બ્રાહ્મણોને બચાવવા માટે ભગવાન રણછોડ બની દ્વારકામાં જાય અને ત્યાં જઈ રૂકમિણીનું હરણ કરે અને 16,108 રાણીઓની સાથે વિવાહ કરે છે. દીકરાઓને પરણાવે, એના દીકરાઓને પરણાવે, રાજસૂય યજ્ઞમાં પાંડવોને મદદ કરે અને સુદામા જેવા અતિ ગરીબ બ્રાહ્મણનું કલ્યાણ કરે છે. સૂર્યગ્રહણ સમયે યશોદા અને નંદની મુલાકાત લે છે, ગોપી ગોવાળિયાઓને મળે છે. આ બધા કૃષ્ણના ચરિત્રો દસમ સ્કંદમાં દિવ્ય રીતે નિરૂપણ થયા. 11મા સ્કંદમાં યાદવ કુમારોને બ્રાહ્મણોનો શ્રાપ થાય, નવ યોગેશ્વરોની કથા, 24 ગુરુની કથા, વિભૂતિની કથા, આ બધું સંપન્ન થાય. યાદવાસ સ્થળી થાય, યાદવો અંદરો અંદર મરે અને ભગવાનને બાણ લાગે, ત્રણ પદ્મ વિંધાય અને એમનું મૃત્યુ થાય, અર્થાત સ્વધામ પધારે છે. 12મા સ્કંદમાં કલિયુગીય રાજાઓનું વર્ણન કર્યું. સુખદેવજીએ વિદાય લીધી, રાજા પરીક્ષિતને મોક્ષ થયો. જન્મે જય સર્પરાટ યજ્ઞ કર્યો, જે કથા આપણે હમણાં જ કરી. 18 બ્રહ્મહત્યા લાગી. અને છેલ્લે માર્કંડેય ચરિત્રનું વર્ણન કરી અને ભાગવતના સંક્ષિપ્ત સારની આપણે ચર્ચા કરી. હવે છેલ્લા અધ્યાયમાં સુત પુરાણી કહે છે, યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુત સ્તુન્વન્તિ દિવ્યૈસ્તવે વેદે સાંગ પદક્રમોપનિષદે ગાયન્તિ યં સામગા.
ધ્યાનાવસ્થિત તદ્ગતેન મનસા પશ્યન્તિ યં યોગિનો યસ્યાં तं ન વિદો સુરા સુરગણા દેવાય તસ્મૈ નમઃ.
યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુતસ્તુન્વંતિ દિવ્યૈસ્તવૈઃ. યમ એટલે જેને બ્રહ્મા આદિ દેવતાઓ વેદ વાણીથી દિવ્ય સ્તોત્રોથી નિત્ય સ્તવન કરે છે. સામવેદ જેનું ગાન કરે છે, મોટા મોટા યોગીઓ જેને ધ્યાનમાં જોવે છે, એવા પરમ કૃપાળુ પરમાત્મા શ્રી હરિને, શ્રી દેવને અમે પ્રણામ કરીએ છીએ. એક શ્લોકમાં મંગલાચરણ કરે છે. ભાગવત એવો ગ્રંથ છે કે પ્રારંભમાં, મધ્યમાં અને અંતમાં ત્રણ મંગલાચરણ બતાવ્યા છે. ત્રણ મંગલાચરણ. પ્રારંભમાં વ્યાસજીએ મંગલાચરણ કર્યું, મધ્યમાં શુકદેવજીએ મંગલાચરણ કર્યું અને અંતમાં સુત પુરાણી મંગલાચરણ કરતા કરતા કસ્મૈ યેન વિભાસિતો યમતુલો જ્ઞાન પ્રદીપ પુરા તદરૂપેણ ચ નારદાય
કૃષ્ણાય તદ્રૂપિણા યોગીન્દ્રાય તદાત્મનાથ ભગવદ્ દ્રાતાય કારુણ્યતઃ
તચ્છુદ્ધં
વિમલં વિશોકમૃતં સત્યં પરં ધીમહિ.
જે દિવ્ય પુરાણ ચાર શ્લોકમાં ભગવાને નારદજીને આપ્યું, નારદ બ્રહ્માજીને આપ્યું, બ્રહ્માજીએ નારદજીને આપ્યું, નારદજીએ વ્યાસ મુનિને આપ્યું છે. અને વ્યાસ મુનિએ જે ચાર શ્લોકને ધ્યાનમાં અભ્યાસ કરી જોઈ અને એને 18,000 શ્લોકમાં પરિણમિત કર્યું અને 18,000 શ્લોક દ્વારા જે પરમ તત્વનું કથાનક વગેરે વર્ણન થયું, એવા પરમ સત્ય સ્વરૂપ પરમાત્માનું અમે ધ્યાન ધરીએ છીએ. હમણાં મેં કહ્યું, યાદ રાખજો, ક્યાંથી ભાગવત શરૂ થયું? તો કે સત્યમ પરમ ધીમહિ. અને છેલ્લા શ્લોકમાં શું આવ્યું? તો કે સત્યમ પરમ ધીમહિ. અર્થાત સત્યમ પરમ ધીમહિથી ભાગવત શરૂ થાય અને સત્યમ પરમ ધીમહિ એ ભાગવત પૂરું થાય. આ સત્યમ પરમ ધીમહિના સંપુટમાં આવેલું આખું ભાગવત. ભાગવત એટલે મોટો ગાયત્રી મંત્ર. શું છે ગાયત્રી મંત્રમાં? તો કે તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ સત્યમ પરમ ધીમહિ.
તો એવા પરમ સત્ય સ્વરૂપ પરમાત્માને એનું ધ્યાન ધરીએ. અને હવે એકદમ છેલ્લો શ્લોક શ્રીમદ ભાગવતજીના 12મા સ્કંદના 13મા અધ્યાયનો 23મો અને છેલ્લો શ્લોક. નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ પ્રણામો દુઃખ શમન તમ નમામિ હરિ પરમ. પ્રણામો દુઃખ શમન તમ નમામિ હરિ પરમ. પુરાણી કહે છે કે જે પરમાત્માનું માત્ર નામ સંકીર્તન બધા જ પાપને નાશ કરનારું. અંધારામાં એક નાનકડા દીવાની ચિનગારી થાય ને, વાટ કેવડી હોય નાનકડી, એની સગવડી હાવ નાની, અને એને પ્રજ્વલિત કરીએ અને એક ચિનગારીમાં એ અંગૂઠાના ટેરવા જેવડી જ્યોત પ્રગટ થાય અને અંધારું જેમ ભાગે એમ ભગવાનનું નામ સંકીર્તન બધા જ પાપ અને દોષોને ભગાડી મૂકે છે. સર્વ પાપ પ્રણાશનમ પ્રણામો દુઃખ શમનઃ. પ્રણામ છે એ બધા દુઃખનું શમન કરે છે, દૂર કરે છે. એવા જે પરમ કૃપાળુ શ્રી હરિ છે એને અમે પ્રણામ કરીએ છીએ, એને અમે નમસ્કાર કરીએ છીએ. આમ કહી અને 12મા સ્કંદને વિરામ આપ્યો. શ્રીમદ ભાગવતે
મહાપુરાણે વૈયાસિક્યામ અષ્ટાદશસહસ્ર્યાં પારમહંસ્યાં સંહિતાયાં દ્વાદશ સ્કંધે ત્રયોદશોऽધ્યાયઃ.
શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. તો 12મા સ્કંદનું પુણ્ય પરમાત્માના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ. 12મું પુષ્પ આપણે ભગવાનને આજે અર્પણ કરીએ અને પૂર્ણાહુતિ તરફ આગળ વધીએ. એની પહેલા પહેલે દિવસે કહ્યું, વચ્ચે પણ આખા દિવસમાં એક વખત કહેતો હતો અને આજે છેલ્લે પણ કહું છું કે જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. જન્મ જન્માંતરના પુણ્ય ભેગા થાય ત્યારે ભાગવતની કથાનું આયોજન થાય અને એ કથા સાંભળવા મળે છે. ગયા શુક્રવારથી 4 વાગ્યા છે અત્યારે મારી ઘડિયાળમાં. ગયા શુક્રવારે બરાબર 4:15 વાગે આપણે અહીંયા પહોંચી ગયા હતા ભાગવતજી લઈને અને ધીમે ધીમે કથાની શરૂઆત કરી હતી.
બરાબર 8મો દિવસ છે આજે. તો 8 દિવસની અંદર અહીંયા બેસીને મેં જે કાંઈ કથા સંભળાવી, વધુમાં વધુ ભાગવત તમારા સુધી પહોંચે એવો અમારી ટીમના સહયોગથી કથા સંભળાવવાનો પ્રયાસ કર્યો છે. જગતમાં ભાગવતની પૂર્ણ કથા કરવી તો બહુ અઘરી છે, છતાંય વધુમાં વધુ મૂળ ભાગવત પહોંચે લોકો સુધી એવો અમારો પ્રયાસ છે. પ્રયાસ કર્યો અને ભાગવતમાં લખ્યું છે, ક્યાંક ભાગવતની વાતને સમજાવવા માટે એકાદ રામાયણની ચોપાઈ આવી ગઈ હોય, એકાદો ગીતાજીનો શ્લોક આવી જાય, એકાદ અન્ય પુરાણની વાત આવે કે કોઈ લોક પુરાણની વાત વચ્ચે આવી હોય, પણ અનુસંધાન તો છેલ્લે ભાગવતનું. છેલ્લે અત્યારે માત્ર 2 કે 3 મિનિટમાં જે કાંઈ કહું એ હવે ભાગવત પુરાણનું કે નહીં, એ મારું પોતાનું કહું છું, મારું કહું હવે. હે, અત્યાર સુધી તો બીજાનું બોલ્યા કે હવે કાલિદાસે આમ કહ્યું, નરસિંહ મહેતાએ આમ કહ્યું ને વ્યાસજીએ આમ કહ્યું, તુલસીદાસજીએ આમ કહ્યું. હવે હું મારું કહું. સમસ્ત SODHANA ગામના VIJANI પરિવારે આ ભાગવત કથારૂપી આખા ગોવર્ધનને આમ ઉપાડ્યો. ગોવાળિયાઓએ જેમ લાકડીના ટેકા આપ્યા એમ બધાએ આની અંદર પુષ્પ પાંખડી ભેગી કરી. એક સારો વિચાર કહેવાય ને એમ. આવડો મોટો પરિવાર, 2-5 જણા હોય ને તો ગમે એમ કરીને એ માની જાય, સમજી જાય, પણ કલિકાલની અંદર આવડો મોટો પરિવાર અહીંયા દરરોજ પ્રદક્ષિણા કરે ને, એટલે અમારા ભાઈ ધૂન ગવડાવતા હોય, હું બેઠો હોઉં, જોતો હોઉં, મનમાં મનમાં ધૂન ગાતો હોઉં. એમાં એક દી આમ જોતો તો ટોટલ બધા છે કેટલા, એટલે આમ એકદમ રાઈટ તો ન ગણી શકાણું, પણ છતાંય 160 સુધી તો મેં ગણ્યા હતા, પ્રદક્ષિણા ફરતા હતા. હવે એમાં ઘણા તો ગેરહાજર હશે ને, તો 200, 225 કે 250 જણ, હે, પરિવારના ભાઈઓ બહેનો બધાનો એક પરિવાર, અને આટલા આવા દિવ્ય સંપથી આવો દિવ્ય પ્રસંગ કરે તો એને કોટિયાન કોટી ધન્યવાદ છે, એને ધન્યવાદ છે. 8 દિવસની અંદર ક્યાંય કોઈએ ઊંચો અવાજ ન કર્યો, કોઈએ એકે બીજાને કામ ચીંધું તો એને ના નથી પાડી. સુસંસ્કારથી બધું જ પ્રસંગ સંપન્ન થયો. તો સમસ્ત VIJANI PARIVAR, યજમાન પરિવાર, આ બધાને કોટિયાન કોટી ખૂબ ધન્યવાદ છે. આવી કાળઝાળ ગરમીમાં આપ સૌ શ્રોતાજનો આ કથા મંડપમાં આવીને પરમ શાંતિથી બેઠા. બાકી આખા દિવસમાં 10 વાર કેવું પડે અને 2 સ્વયંસેવક રાખવા પડે કે ભાઈ શાંતિ રાખો, શાંતિ રાખો, તો એનો કોઈ અર્થ નથી. પણ સ્વયં શિસ્ત એકદમ ડિસિપ્લિનમાં શાંતિપૂર્વક 8 દિવસ બેસી અને કથા શ્રવણ કર્યું. ખબર છે એ માંડવામાં બેસવું અઘરું બહુ છે, ઉપરનો જે તાપ છે, છતાંય શાંતિપૂર્વક બેસી અને કથા સાંભળી. તો આપ સૌ શ્રોતાજનોનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. આખે આખા પ્રસંગની અંદર ભજન અને બીજો ક્રમ આવે છે ભોજન. ભોજન વિના ભજન ન હોય, તો જેમણે સુંદર સ્વાદિષ્ટ ભોજન પકાવી અને જમાડ્યું છે અને પીરસી અને જમાડ્યું છે, બે પ્રકાર છે. એક ટીમ એવી છે કે એ ભોજન પકાવે છે, સરસ મજાનું મિષ્ટાન, ફરસાણ વગેરે, અને એક ટીમ એવી છે કે પાકેલું ભોજન પીરસીને જમાડે છે. તો પેલા જીવનભાઈ રસોયા પાકશાસ્ત્રી અને એમની ટીમ, એમને ધન્યવાદ. અને અહીંયા જેણે ઊભીને બધાને પ્રેમથી પીરસી અને જમાડ્યા એ બધી ટીમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. એ સિવાય જ્યાં જ્યાં જે જે વ્યક્તિ જે જે પ્રકારે આ કથામાં ઉપયોગી થયા છે એ બધાને ખૂબ ધન્યવાદ. બધા માટે મારી ભગવાનને પ્રાર્થના, હું આશીર્વાદ તો શું આપી શકું, પણ મારા ભાગવતને એટલી પ્રાર્થના ચોક્કસ કરી શકું કે આવા અધ્યાત્મ કાર્યની અંદર જે જે વ્યક્તિ જ્યાં જ્યાં જે જે પ્રકારનો સહયોગ આપે છે એ સૌનું ખૂબ કલ્યાણ થાય, ભગવાન એના ઉપર ખૂબ કૃપા કરે એવી મારા ભાગવતજીને હું પ્રાર્થના કરું છું. ચા પાણી બનાવીને ટાણે ટાણે પીવડાવ્યા. સાઉન્ડવાળા ભાઈએ મારા અવાજને તમારા સુધી પહોંચાડવાનો પૂર્ણ પ્રયાસ કર્યો. વિડીયો શૂટિંગવાળાએ પણ શાંતિથી નૈડા વિના, હેરાન કર્યા વિના શૂટિંગ કર્યું. ઇલેક્ટ્રિશિયને આ પંખા ફિટ કરીને થોડીક આપણી ગરમીને દૂર ભગાડવાનો પ્રયાસ કર્યો. આ બધાને ભાઈ ખૂબ ધન્યવાદ છે. પ્રસંગ કરવો અઘરો છે.